જાંબુઘોડા પોલીસ સ્ટેશનની મુલાકાત લેતા ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાય. આજરોજ જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ગુજરાતના પોલીસ વડા વિકાસ સહાયે મુલાકાત લીધી હતી. જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે ગુજરાતના પોલીસ વડા આવવાના હોય પંચમહાલ જિલ્લાના એસપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. જાંબુઘોડા પોલીસ મથકે ગુજરાત પોલીસ વડા આવી પહોંચતા તેમનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે જાંબુઘોડાના યુવા સરપંચ જીતકુમાર દેસાઈએ ગુજરાતના પોલીસ વડાનું શાલ ઓઢાડી પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેઓએ જાંબુઘોડા પોલીસ મથકની મુલાકાત લઈ જાંબુઘોડાના ગડીના કિલ્લામાં આ જ્યાં જૂનું પોલીસ સ્ટેશન આવેલું હતું ત્યાંની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓએ પોતાની પંચમહાલ જિલ્લાની જિલ્લામાં તેમની ઓગણીસો એકાણુંની સાલ દરમિયાન કરેલી સર્વિસ દરમિયાન જાંબુઘોડા તાલુકાના ખાખરિયા ગામના એક કેસમાં આરોપીને દસ વર્ષની સજા થઈ હતી તેવી જૂની વાતો પણ વાગોળી હતી. જ્યારે ત્યારબાદ તેઓએ પોતાના હસ્તે જાંબુઘોડા પોલીસ સ્ટેશનના મેદાનમાં વૃક્ષારોપણ કર્યું હતું. તેઓએ જતા જતા જાંબુઘોડા પોલીસ સ્ટેશનની સાથે સાથે જાંબુઘોડા અભયારણ્યના પણ વખાણ કર્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.
પોલીસ સ્ટેશન સામે હતું.
આજે અ, જાળી છે ત્યાં.
ત્યાં એન્ટ્રી ક્યાંથી હતી?
એન્ટ્રી અહીંયાથી જ હતી, અહીંયાથી જ હતી.
જાળી, આ જાળી છે ત્યાં પોલીસ સ્ટેશન.
હા જી, અને પેલી બાજુ વાયરલેસ હતું.
હા.